કાર્યક્રમમાં આપણે ભેગા થયા છીએ અને આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત જુનાગઢ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના થોડા દિવસના અધ્યક્ષ કાર્યક્રમમાં એટલે કિરીટભાઈ, આમ તો હું પણ થોડા દિવસ આપણે ભેગા થયા છીએ, મારી સાથે એ પણ અને આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત
મેં એમને કહ્યું હતું કમનમમાં
જુનાગઢ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના થોડા દિવસના અધ્યક્ષ
પીપલ પ્લાન્ટ ખરા આરતી કંપની મોદી નીતિ તો દિવસે
શ્રી કિરીટભાઈ, આમ તો હું પણ થોડા દિવસ જ અધ્યક્ષ છું, મારી સાથે એ પણ
કેચ the rain અને રેન વોટર હાર્વેસ્ટિંગનો કન્સેપ્ટ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે માર્ચ બે હજાર એકવીસમાં એનું આહ્વાન કર્યું હતું અને એના પ્રતિસાદ રૂપે ગુજરાતની અંદર એક ગુજરાત મોડલ બનાવીને અલગ અલગ ગામોમાં ગામમાંથી વહીને જતું પાણી એ નાળામાં અને નાળામાંથી નદીમાં જાય છે, એના પહેલાં જ એને જમીનમાં ઉતારવા માટેનો એક આખું રેન વોટર હાર્વેસ્ટિંગનો પ્રોજેક્ટ શરૂ થયા છે.
મેં એમને કહ્યું હતું પીપલ પ્લાન્ટ ખરા આરતી કંપની મોદી નીતિ તો દિવસે શ્રી હરેશભાઈ ઠુમર, શ્રી દેવાભાઈ માલમ ધારાસભ્ય શ્રી, પૂર્વ મંત્રી શ્રી, શ્રી ગોવિંદજીભાઈ કરગઠિયા, શ્રી દિનેશભાઈ કટારિયા, શ્રી જસાભાઈ બારડ, શ્રી વેલજીભાઈ મસાણી, શ્રી પુનિતભાઈ શર્મા જુનાગઢ જિલ્લાના પ્રમુખ છે.
આજે ગુજરાત મોડલ લઈને આખા દેશની અંદર લગભગ ત્રણ લાખ જેટલા બોર રેન વોટર હાર્વેસ્ટિંગના થયા છે કે જે પાણી કાઢવા માટે નહીં, પાણી ઉતારવા માટેના છે. મને કહેતા આનંદ થાય છે કે જુનાગઢ જિલ્લાના આજે કેશોદમાં કેશોદથી શરૂ કરીને જુનાગઢ જિલ્લામાં એપીએમસી દ્વારા, ડેરી દ્વારા અને બેંક દ્વારા અન્ય લોકોના સહકાર સાથે આપણા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ અને આગેવાનો, ધારાસભ્ય શ્રી માલમ અને સૌ આગેવાનો એમના દ્વારા બારસો જેટલા બોર આ જિલ્લામાં કરવા માટેનું કમિટમેન્ટ એમણે કર્યું છે.
મેં રિપીટ થવાનું એટલે એવું માની છે. મનુભાઈ ખોટી, મેહુલભાઈ ગોંડલિયા, જયદીપભાઈ સોલંકી, હિરેનભાઈ ગોરણિયા, શ્રી વીડી કરનાણી, શ્રી હિરેનભાઈ સોલંકી, શ્રી જયભાઈ ત્રિવેદી, શ્રી પ્રવીણભાઈ ભાલાળા, શ્રી પરસોત્તમભાઈ સિદ્ધપરા, શ્રી કેવલભાઈ ચોવટિયા, શ્રી માલતીબેન શ્રીમતી માલતીબેન ભનુભાઈ ઓડેદરા, યાત્રા બેઠેલા સૌ આગેવાનો.
એના માટેનો આખો પ્લાન, કયા ગામમાં ક્યાં બોર થશે એ બધી જ વિગત સાથે એમણે આજે અમને માહિતી પણ આપી છે, એનો ડેટા પણ આપ્યો છે. મને વિશ્વાસ છે કે આવનાર